અરે મોમા, તમને સહેજે વિચાર નહીં આવતો કે તમારા આ ભોણો હારો ઓઢો નો ઓઢો રખડે હતું?
એ વાત તો સાચી, પણ સારું પૈસા શું કરશું?
પૈસા નહીં એમ?
હા, એટલે જ માથાકૂટ છે ને.
હો લ્યો હારો, આ પણ બધા એમ કે 2026 આ વખત નહીં, કેલેન્ડરમાં જ નહીં કે 2026 કે પતી જવાનું હોય કે. એક કોમ કરીએ, એક આઈડિયા અમારી જોડે.
હા હા
આપણે લોન લઈ લઈએ, બરોબર? આપણે થોડી કે 2026 હપ્તા ભરવાના, આ 12મો મહિનો તો ચાલે 2025નો, એટલે આપણે લોન તો ભરવાની આવે જ નહીં, હપ્તા બપ્તા કશું આવે ના ભરવાના, એટલે રાગ આવી જશે.
હા,
મારું કોઈ ફોન લોન વાળા તમે કહેતા હોય તો મારી આલું ફોન લોન.
તો કરી દે ને, લોનનું કરી દે આપણે. હેડ.
બે જણ છે, એક જોન્ટી કાર્યો અને એક વાઘલો, એ બે માં બે જણને બોલાવું.
હા હા, વાઘલન તો હું ઓળખું છું.
હા તો બરોબર, બે નહીં બોલાવીએ આપણે.
હા, એક કોમ કર, ફોન માર
બરોબર મારું મારું.
માર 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 માર.
હાલો, એ વાઘલાભાઈ, આપણે લોન લેવાની છે, આવો. હાર હાર, કઈ જગ્યાએ આવવાનું ખબર હે તમારે? આપણે તબેલો જોયો, વેલજીભાઈ નો તબેલો, મારા મોમા એમના તો આવવાનું હોય. ફટાફટ આવી જાઓ હે ને. હારું આવો હેડો. હા હા.
અરે હું તબેલો કોઈ દેખાતું નહીં, ભૂરાભાઈને ફોન મારવો પડશે. હલો ભૂરાભાઈ,
હલો,
આ તબેલે આયા, આવો ને.
તબેલે આવી ગયા?
એ હે હે હે, તબેલો તબેલે.
કેટલી વાર લાગશે?
આઈ ગયા, આઈ ગયા. ના ના, નહીં મોડું થાય અમારે, આવી જ ગયા.
હા, આપણે તો રાગ આવી ગયો.
એટલે મય ગયેલા તમે તબેલા?
હા, તબેલો જોવા ચેલા.
હા હા હા, બે બે
તબેલે જોવા બેહો બેહો,
જો ફોન લેતા, ફોન ફોન લેતા આવો મામા.
ના, ચાલશે ચાલશે ચાલશે.
લાવો લાવો. ખુરશી મેલું.
મોર્નિંગ મોર્નિંગ.
અલ્યો, લોન લેવાની મામા, લેડો આઈ જાય લોન વાળા, વાત કરી લો તમારે.
હા
બોલો હેડો,
બોલો ને.
આ તો કઈ ભાવ કાચ કરવાનો હોય તે બોલો બોલો એમ કરો, લોન વાળો આ તો.
હા તો લોન વાત તો લોન આપણે લેવાની છે ને.
ઓય કહી દે હેડો તો સાહેબ, તમે કાગળિયા બાગળિયા
કેટલા લેવાની છે?
10 લાખની આજુબાજુ લેવાની.
10 લાખની એમ?
લડો વાત કરો, કઈ ગઈ વાત.
બોલો ને, હવે શું જોઈશે?
આધાર કાર્ડ જોઈએ ને ચૂંટણી કાર્ડ ને રેશન કાર્ડની ઝેરોક્ષ બધું જોઈએ.
10,000
એવું?
બૈરું નહીં પણ હા મોમાનો વઢા અમારા પાસે મોમા મને ઓઢો મેલ્યો.
ચાલે, એમાં બૈરાની આપણે જરૂર નથી, આપણે લોન
હા
તો આપણે
મળે લોન.
એમ
નહીં મોણો યાર.
હા,
નહીં, મને ઓઢો મેલ્યો ને એવા ઓઢા જ છે તો હજુ મને નહીં પૈનાતા એમ
એવું એમ?
હા,
હવે કે 51 વાળા થયા હતા કે મારે લગ્ન કરવું કે હવે કોણ બૈરી આવે, ડોહી ફરી આવવાની છે.
કેટલું દૂધ આપે છે ગાયો?
ગાયો આપણે કેટલું લીધું?
આપણે તો
90ની આજુબાજુ થતું હશે.
એવું છે એમ?
હા એ હો ઉપર
હા તો એવું એમ?
હવ
આ બીજી ભેંસો છે ને,
કાગરિયા બાગરિયા હાલ દો હેડા તા.
કાગરે બાગરે હોય તો લાવો.
કાગળે તો આલું ને, હું જોડે લઈને જ ફરું છું,
હા જોડે જોડે ને જોડે લઈને જ ફરક એટલે કોઈ બૈરું ના.
એવું એમ?
કારણ કે લોન વાળા તો મારી જોડે આવી જાય છે.
એવું છે એમ?
હા,
સહી બહી કરવાનું હોય તો કહી દેજો.
ચાલશે ને કાઢું જો જઈ.
જોન્ટીભાઈ જોઈ લો હા તમે યાર, તમે પાછા હોશિયાર વધારે હોય એટલે.
ના, અમારા હોશિયાર હતા.
હા, વેસ્ટ ઇન્ડિઝથી લાવે એવું લાગે. ચાલશે.
એવું?
હા.
ફોટો બોટો પાડ લેવો હોય તો પાડ લેજો એનો.
ફોટો શું કરો, કાગળ જેમ ના જાણ તમારે વગાડવાનો.
ના ના, ફોટા બોટાની અમે જરૂર ના પડે.
આપણે પૈસા મતલબ આપણે સીધા લાખ મળે ને એમ.
10 લાખ તો જોઈશે જ.
તો તે હાલવાના 10 લાખ તારા. વાત કર લો તમે તમારા સાહેબ જોડે.
હા, બોલો સાહેબ. હા, એક ભાઈ લોન આપવાની હતી.
10 લાખની
10 લાખની. ભાઈ આવ્યું છે.
એવું યાર, એવું લાગે.
એવું જ લાગે.
હોવા. હા ભાઈ, ફોન મારું. હા હા, લોતા સાહેબ, ભાઈ કરજો હેડો તા.
પૈસા તો લાવો.
લાવો હેડો.
હું જ સહી કરું એ
પેન લાવો પેન.
વાંધો નહીં, જે તારે આપણે યાર, આપણે
ભોણા તો એમ નહીં, એટલે
ના તમે તમે કરો.
આ તો સહી હાથે જ મતલબ છે.
મારા નામમાં લેવાનું ને.
બસ બસ, બે જ ફોનો મને. હો, બીજું
ના, આ છેલ્લા કરવી પડે ને આધાર કાર્ડમાં, આધાર
ના ના, બધામ કરવી પડે, બધામ બધામ.
હા, તો એક તો કાગળ છૂટું પડી સ્ટેપ પ્લસ
કાર્ડમાં કરવું પડે
અરે યાર,
લો આવે તમે. હા, તો માર દેજો ઘેર જઈને. હા, ઘેર જઈને માર દેજો.
તો જ મારી દેજો ને.
હા હા હા,
હવે એ તો માર દેશે.
પાછું સહી કરજો પાછા.
લો બસ,
કરી દીધી, કરી દીધી.
પાછળ કરજો પા.
હા સાહેબ, કરી દીધી યાર.
બધે બધે આ ના કહેવું પડે.
આપણે ખાલી લાવો પૈસા, લો લો.
લાવ હેડો.
બસ સાહેબ, પેન તમારી છે?
તપાઈ અમારી છે ને, તપાઈ તો તમારી છે.
ચાલ, હું યાર તમે ગપ્પો મારો બચારાને.
ખાલી ખાલી સાહેબને કહેવું પડે છે, સાહેબ હારા છે.
ચલો તો કાલે મળીએ.
હા, પૈસા
પૈસા તો બેંકમાં આવવું પડશે તમારે ત્યાં ભાઈ.
પૈસા બેંકમાં પડી છે,
બેંકમાં
ચોપડી જોઈશે બેંકની.
હા. હમ.
બરાબર. પણ એક કામ કરો ને, તમે પૈસા તમે અમને આલી દો.
તો ભાઈ તમારે
હા,
એ તો તમારે તો આવવું પડે યાર.
પણ હું શું કહું છું, પણ એક કામ કરીએ.
હા
બેંકમાં ડાયરેક્ટ બેંકમાં નાખી દો.
હા, એમ કરીએ તો
હા,
હા હા,
ચાલશે, બરોબર.
કાં તમે નાખી દેજો ને.
કાલ લગીને આવી જશે ને?
હો હો, કાલે લગી આવજો.
એ કાલ આવી જાય તો વાંધો ના આવે, એ તો આપણું ઉપર જશે જઈ.
હાર તને જો. હા, સારું સારું, મળીએ.
બરાબર?
હા, રેડ મળીએ હેડો.
હા સાહેબ. હા તો સાહેબ જવું. હા
પણ એક કામ કરજો ને, આપણે કલાક અડધો કલાક રહીને પૈસા આવી જાય એવું કરો.
હો, અમે જઈએ. હા, વાંધો નહીં, કશો વાંધો નહીં.
થઈ જાય ને?
હો હો, હો, તમારો મેસેજ પડશે, જોજો.
હા, તો મેસેજ આવી જાય ને મારા. હાર હાર સાહેબ, આવજો તા.
સારું.
હા, સ્ટેન્ડ ચડાવજો બરોબર.
હા સર, એ તો બધું.
કોનો ના હા ના પડે તમે તમારા પર કોણ હોય યાર, આજનો દાડો મારે. હા તો અમે જઈએ. હા, અમારે કોમ હતું તો બધું.
હા
હા તમે કેમ કામ? હા,
હા, એક્ટિવાને શું કરે?
હારું મામા, અરે પૈસા મેસેજ પડી. અરે મામા, પૈસા પડી ગયા.
હે 10 લાખ આવી ગયા
તા બરોબર મેળો જોઈ લે. એક બે ત્રણ થઈ ગયો કમ્પ્લીટ. કમ્પ્લીટ મેળો હો.
એવું?
હો હેડો બેંકમાં જઈને ગાયબ.
પડી જાય ને બેંકમાં? એ બેંકમાં જઈ અને પછી ગાયબ થઈ ગયા એની બોલ. વાઘ આવી ગયો આપણે.
અરે આ વેલજીભાઈ ને પેલો ભૂરો બે લોન લીધેલી, તે હપ્તો ભર્યો નહીં.
હા. જઈએ તા.
તઈ જવું પડશે.
હા.
ચલો.
મારું માર તો હપ્તા બપ્તા ભરાયા નહીં, બધા બાઉન્સ થયા લોન નો. સાહેબ આવશે. અલ્યો, સાહેબ આવી જાય. હા સાહેબ, લો ઉભરો ખુરશી ડાલો.
હલો.
બસ બસ, બે લો.
હા, એક ભાઈના લોનનો પેલો હપ્તો બાકી હતો તે.
હા, બે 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 જંતીભાઈ બે.
હા, બે બે. હા, હપ્તો બાકી હતો તે લેવા આવ્યો. પછી ફોન કરું. હા સાહેબ. હા.
હા, બે.
પેલું લોનનું શું કર્યું? હપ્તો બાકી છે ને યાર.
લોનનો હપ્તો યાર, હપ્તો તો ભરવાનો હતો, પણ મારા મોંમાં સારું એક્સિડન્ટ થયું ને તો ટોટ્યું બોટ્યું બધું ભાઈ ગયું છે યાર.
હા, એવું છે?
હોવો.
તો કયા ઘડી દાખલ છે?
દાખલ નહીં, ઘેર જ છે તાર ઘરમાં હુઈ રહ્યા, આરામ કરો.
એવું છે? ખોટું કામ થઈ ગયું યાર.
સાચી વાત. બહુ સારું ખોટું કોમ રડવું આવે મને તો. શું કરવાનું તો?
અરે પણ આ કઈ ગપ્પો મારો તો ઊભી નહીં.
અરે આ મોમો તો રહ્યા.